જય સ્વામિનારાયણ. આજે તો ભાઈ અમે ચારે બહેનો થવાની હતી ભેગી મારા ઘરે અને હું મોટી છું તો મારા ત્રણેય જમાઈ પણ આવવાના જ હતા અને મારા ઘરવાળો તો મારી સાથે જ હોય. તો એ બધાને ખાવાની હતી આલુપુરી. તો મેં કીધું ચાલો બનાવવાનું કરી દઈએ શરૂ. તો વ્હાઈટ વટાણા લઈ લીધા, એને ત્રણ ચાર પાણીએ નવરાઈ નાખ્યા, કારણ કે નવરાવા ખૂબ જરૂરી છે. તો એને નવરાવી અને સુવરાઈ દીધા 8 કલાક માટે. અને પછી વારો હતો કોકમને, તો કોકમને પણ નવરાઈ નાખ્યા અને એને પણ 6થી 7 કલાક માટે સુવરાઈ દીધા, કારણ કે આ પ્રોસેસ આખો દીની હતી અને તો જ આપણે રગડો ખાવાની મજા આવે ને, જે આલુપુરીની અંદર હોય એ. તો 8 કલાક થયા એને જગાડી લીધા, કારણ કે એને જગાડવા પણ જરૂરી અને કામે જવાનું હોય. તો ચણા વટાણાને ફરીથી મેં ધોઈ નાખ્યા અને પછી મૂકી દીધું કુકર, કારણ કે હવે એની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે અહીંથી વટાણાની અને બટેકાની બધી. તો વટાણા અને બટેકા મેં લઈ લીધા છે. તમે વટાણા બટેકા લ્યો છો કે એમનેમ રગડો બનાવો છો, જરા મને કમેન્ટ કરી દેજો. અને વીડિયો ગમે તો લાઈક, શેર, ફોલો કરવાનું ભૂલતા નહીં. અને યુટ્યુબમાં ક્યાંક આડી આવું તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, તો મારું પણ હાલી જાય, બધાયનું હાલે એમ. તો કુકરનું ઢાંકણું કરી દેવાનું છે બંધ, મીઠું અને હળદર નાખી અને સેજ હું હિંગ પણ નાખું. હિંગ તો હું ઠેઠ સુધી રાખીશ જ, કારણ કે હિંગ વિનાનું ખાવાનું મારું અધૂરું છે. અને મસ્ત મિક્સ કરી અને એને આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને ફરીથી એને ગેસ થવા મૂકવાનું, જેથી કરીને આપણા વટાણા બફાઈ જાય. વટાણા પણ બફાઈ ગયા છે. એની અંદર થોડોક સંચળ પાવડર, મીઠું, મીઠું તો નાખેલું જ હતું, ગરમ મસાલો, ધાણા જીરું પાવડર અને લાલ મરચું. તમે આ રીતે રગડો બનાવો છો કે નહીં જરા મને કમેન્ટ કરજો, કારણ કે હું તો ભાઈ આમાં નવી નવી છું. અને આ છે હિંગ. હિંગ આગળ પણ લીધી હતી ને હજી હું એકવાર હિંગ લઈશ, કારણ કે હિંગ હોય તો જ મજા આવે ખાવાની. અને ચેક કરવા જે રાઈ નાખી તો રાઈ ફૂટી ગઈ ને તો આખા ધાણા મેં નાખી દીધા, કારણ કે આખા ધાણાનો ટેસ્ટ મને નથી ખબર કેવો આવે. તો મારી બેન કહે કે ભાઈ નાખની, અમે ક્યાં ખાવા જઈએ છીએ ત્યાં નાખે છે, એનો ટેસ્ટ ક્યાંક ક્યાંક આવે તો બહુ મસ્ત લાગે છે. મેં તો સારું હેલ. પછી નાખી દીધી હિંગ અને હળદર અને લાલ મરચું પાવડર. પછી નાખ્યો થોડોક રગડો, જેથી કરીને મારે જેવો રગડાનો કલર જોઈને એવો આવે. બહારની તો મળે જ છે, એ બહારની કંઈક થોડીક અલગ હોય છે અને ઘરની પણ થોડુંક અલગ હોય અને ઘરનું થોડુંક વધારે સારું હોય. અને પછી આપણો રગડો થઈ ગયો તૈયાર અને હરિયાળી નાખી દીધી. હરિયાળી નાખ્યા પછી આપણે વારો હતો પૂરી બનાવવા માટે. તો એના માટે લોટ મેં લઈ લીધો મેંદો અને થોડોક રોટલીનો લોટ લીધો, જેથી કરીને ભારે ન પડે એટલા માટે. તો હવે નાખી દેવાનું છે મોણ અને મીઠું થોડુંક. આગળ મેં આલુપુરી બનાવીને ત્યારે મીઠું જ ભૂલી ગઈ હતી, પણ મને કોઈ કીધું નહીં. પણ મેં પૂરી ટેસ્ટ કરીને તો મને ખબર પડી કે આમાં તો મીઠું જ નથી. તો આજકાલ મીઠું નાખી દીધું યાદ કરીને. અને પછી લોટને મસ્ત મજાનો બાંધી નાખ્યો અને પછી એને પણ સુવરાઈ દીધો 15-20 મિનિટ માટે. અને લોટ આપણો નીંદર કરીને ત્યાં મને એમ કે ચાલ આપણા કોકમ છે ને એને પણ એની પ્રોસેસ પણ કરી જ લઈ. તો એને ઉકળવા મૂકી દીધા અને તેની પ્રોસેસ થઈ ગઈ ને ત્યાં જ આપણા લોટ ભાઈને જગાડવાનો વારો હતો. મેં તો હાલ ઊભો થા, એટલે હવે તારો વારો છે. તો લોટ પણ જો મસ્ત મજાનો બંધાઈ ગયો છે અને લોટ આપણો કૂણો હજી થોડોક આવે ને ત્યાં હું મૂકી દઉં તેલ, કારણ કે તેલમાં નાખશું તો જ આપણી પૂરી ડાન્સ કરશે ને, કારણ કે એને ડાન્સ કરવાનો છે. તો આપણે તેલ પણ મૂકી દીધું. અને આ છે મારી બેન માધવી, કારણ કે હજી બે બહેનો આવી નહોતી, એને ઘરે કામ હોય ને એટલા માટે.
તો માધીબેન પૂરી વણવા મળ્યા ને હું તો ભાઈ મારું બાળપણ યાદ કરી અને નાની નાની રમત રમવા મળી. તો કામ કરતાં કરતાં થોડીક રમત હોય તો વધારે મજા આવે. મારું તેલ આવી ગયું તો મેં નાખી દીધી પૂરી તેલમાં. તો પૂરીએ તો ભાઈ ડાન્સ કરવાનું શરૂ કરી દીધું અને કોક પૂરી ઉપસી હતી ને કોક નહોતી ફૂલી, કારણ કે આ તો ભાઈ પૂરી છે. પછી થોડાક અંદર કાણા પાડી દીધા અને આપણો બધો જે મારો જે લારી છે એ મેં કરી દીધી તૈયાર અને હું બધાને મેળી પીરવવા અને પૂરી પણ સજાવવા મળી. તમે તમારી બહેનો અત્યારે હું હું બનાવ જરાક મને કમેન્ટ કરી દેજો. નવી રેસીપી આવડતી હોય તો પ્લીઝ મને કોમેન્ટમાં રેસીપી પણ થોડીક કહેજો, તો મને વધારે ખ્યાલ આવે ને મારા આલુપુરીમાં કાંઈ ભૂલ હોય તો મને કહી દેજો. અને આલુપુરી તો ભાઈ શણગારવા મળ્યા ને છોકરા ભાઈ અમને આપી જ દો, આપી જ દો, ભાઈ મેં તો આપવાની છે. તો અમે તો મજા માણી, તો તમે પણ.